નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો સુરતમાંથી ભાઈ એક અવનવો કિસ્સો સામે આવ્યો. હવે આ કિસ્સો તમે સાંભળશો ને તો તમને પોતાને નવાઈ લાગશે ભાઈ, કે જ્યાં જી બિલકુલ જે તમે સાંભળી રહ્યા છો બરોબર સાંભળી રહ્યા છો. આમ તો ખબર છે ને, આપણે ઘણી બધી કમેન્ટો વાંચી છે ભાઈ કે સાળી અડધી ઘરવાળી કહેવાય અને એક હાથે કોઈ દી તાળી પડે ભાઈ, એક હાથે કોઈ દી તાળી ન પડે. આ બે હાથ ભેગા કરીએ ને અમે તો જ તાળી પડે ભાઈ. સુરતની એક આ તમને ઘટના કહું ભાઈ, તમે આગળ આખો વિડીયો જોજો કે જ્યાં સાળી અને બનેવીને એક અલગ જ અંદાજ જોવા મળ્યો ભાઈ એમનો તો. હવે બનેવીએ સાળીને ગર્ભવતી કરી નાખી, લ્યો બોલો. અને જ્યારે એની વહુને ખબર પડી ભાઈ, એની બેનને ખબર પડી કે મારી બેનને મારા જ પતિએ ગર્ભવતી બનાવી નાખી, ત્યારે સાહેબ સૌથી મોટો ભાંડો ફૂટ્યો. અને હવે સાહેબ તમે જુઓ, જે હું તમને કહેવા જઈ રહ્યો છું ને તમે આખો સાંભળજો, તમને પોતાને ખબર પડશે ભાઈ. ચાલો આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા ખાસ કરીને વિડીયોને લાઈક કરજો. ચેનલ ઉપર પહેલી વાર જ આવશો દર્શક મિત્રો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયની અંદર તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો સુરતની આ ઘટના કે જ્યાં સુરતની આ ઘટના મિત્રો કે જ્યાં સાળી અને બનેવીને એક અલગ અંદાજ જોવા મળ્યો, એ જ આપણે કહીશું. અલગ અંદાજ એ માટે કહેવું પડે કેમ કે આપણે એવા શબ્દ નહીં બોલી શકીએ, કેમ કે આ વિડીયો ભાઈ ઘણી બધી બહેનો પણ જોતી હોય. એટલે મિત્રો લાલ બત્તી કમાન લાલ બત્તી સમાન કિસ્સો એ માટે આવ્યો કેમ કે જે બનેવી હતો ને એ બનેવીએ શું કર્યું ભાઈ, પોતાની સાળીને જ ગર્ભવતી બનાવી નાખી. જ્યારે સાળીને ગર્ભવતી બનાવી ત્યારે એની બેનને ખબર પડી ગઈ, ત્યારે એની બેને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. અને અત્યારે જે તમે ભાઈ જોઈ રહ્યા છો આ ભાઈને દુષ્કર્મના વિરુદ્ધ એમની ઉપર ભાઈ ફરિયાદ દાખલ થઈ ગઈ, બરોબર. અને અત્યારે સાહેબ આ ભાઈ અત્યારે જેલના હવાલે છે. પણ તમે વિચારો સાહેબ કે આવી રીતે કરાય ભાઈ. આ કિસ્સો સાંભળ્યા પછી મને પોતાને નવાઈ લાગી કે સાળી અને જમાઈનો જે એક સંબંધ હોય એ સંબંધને ક્યાંક અવેર નવેર કરતા હોય તો આ લોકો છે. હવે આવા લોકો વિશે તમે શું કહેશો કમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.